નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એક એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અને મુદ્દો છે માર્કેટને લગતો, કારણ કે જ્યારે પણ એક દેશની આર્થિક ગતિની જ્યારે વાત કરવામાં આવે એટલે એના માર્કેટ ઉપર ખાસ કરીને સમગ્ર વિશ્વનું ધ્યાન હોય અને અત્યારે એક રીતે ભારતીય શેર માર્કેટ કે ભારતીય બજાર એ એ રીતેનું તેજી ભરી રહ્યું છે કે સમગ્ર વિશ્વની નજર ક્યાંક ભારત ઉપર છે. એક ગ્રોથ એન્જિન ભારતની અંદર જોવા મળી રહ્યો છે અને ગ્રોથ એન્જિનની પાછળ કારણ ઘણા બધા છે. ફોરેન ઇન્વેસ્ટરનું ક્યાંક ભારતની અંદર એક ટ્રસ્ટ ફેક્ટર કામ કરી રહ્યું છે, ડોમેસ્ટિક ઇન્વેસ્ટર પણ એટલા જ મજબૂત રીતે કામ કરી રહ્યા છે, રિટેલ ઇન્વેસ્ટર પણ એટલા જ મજબૂત રીતે કામ કરી રહ્યા છે. અને અત્યારે એક રીતે જોવા જઈએ તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે શેર માર્કેટનો સુવર્ણ યુગ હોય એવું કહી શકીએ, કારણ કે સૌ કોઈ ક્યાંક એ આશા રાખી રહ્યું છે ઇન્વેસ્ટિંગની અંદર. એ પછી અલગ અલગ સેક્ટરની અંદર બધા લોકો ઇન્વેસ્ટ કરતા હોય, પછી ગોલ્ડથી લઈને રિયલ એસ્ટેટની વાત કરો કે પછી મ્યુચ્યુઅલ ફંડની વાત કરો, એસઆઈપીની વાત કરો, તમામ સેક્ટર અલગ અલગ છે અને અલગ અલગ સેક્ટરમાં રોકાણ થતું હોય છે. પરંતુ આખરે તમામે તમામ વસ્તુ એક સેન્ટર ઉપર આવીને અટકી અટકતી હોય છે ને એ છે ભારતીય બજાર. એનએસસી બીએસસીની વાત જ્યારે થાય એટલે સ્વાભાવિકપણે બજેટને થોડા દિવસ પહેલાં જે રજૂ કર્યું નાણામંત્રી નિર્મલા સીતારામને, એને પણ યાદ કરવું જરૂર બને, કારણ કે બજેટના દિવસે એક અપેક્ષા એ હતી કે ક્યાંક મિડલ ક્લાસ માટે કોઈ સારી એવી મુવમેન્ટ આવશે, ક્યાંક મિડલ ક્લાસ માટે કે પછી ઇન્વેસ્ટર્સ માટે ક્યાંક સારા એવા સમાચાર આવશે અને એનું રિએક્શન ક્યાંક માર્કેટમાં જોવા મળશે. પરંતુ ઇન્વર્સ ઇફેક્ટ માર્કેટ ઉપર એ વખતે જોવા મળી કે માર્કેટ સતત ડાઉન થયું. એની સાથે સાથે જે મેટલની વાત કરીએ કે ગોલ્ડ, સિલ્વર એ પણ ડાઉન થયા. ખેર, એની ઉપર તો જે ડ્યુટી છે એ ઓછી કરવામાં આવી હતી એટલા માટે, પરંતુ માર્કેટમાં જે લોકો લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે, શોર્ટ ટર્મ ઇન્વેસ્ટર છે, એની ઉપર ટેક્સનો વધારાની ભારણ ક્યાંક જોવા મળી રહ્યું છે એવું સામાન્ય લોકો માની રહ્યા છે, મધ્યમ વર્ગના લોકો. બીજી વસ્તુ, જે ફ્યુચર એન્ડ ઓપ્શન કરતા હોય એ ટ્રેડર્સ માટે પણ ક્યાંક સિક્યુરિટી ટ્રાન્ઝેક્શનની અંદર વધારો કરવામાં આવ્યો છે સાઠ ટકાનો. એટલે આ તમામ વસ્તુ ક્યાંક માર્કેટને નેગેટિવ ઇમ્પેક્ટ પાડી અને એના પછીના સેશન્સમાં જ્યારે આપણે જોઈએ છે કે ક્લોઝિંગ સેશન શુક્રવારની જ્યારે વાત કરીએ તો બારસો પોઈન્ટ માર્કેટ ઉપર જોવા મળ્યું. સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સ બારસો પ્લસ પોઈન્ટ, બારસો બાણું પોઈન્ટના ઉછાળા સાથે એક્યાસી હજાર ત્રણસો બત્રીસ પર બંધ થયું. તો આ બાજુ જ્યારે નિફ્ટીની વાત કરવામાં આવે તો નિફ્ટી ચારસો અઠ્યાવીસ પોઈન્ટ ઉછાળા સાથે ચોવીસ હજાર આઠસો ચોત્રીસ પર બંધ થયું. એટલે લોકો હવે ક્યાંક જે બજેટને ઇન્ટરપ્રેટ કરવામાં થોડું જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હોય કે ક્યાંક ખોટું ઇન્ટરપ્રેટ થયું હોય, એ ધીમે ધીમે હવે કન્ક્લુડ થઈ રહ્યું છે ને એની અસર ક્યાંક માર્કેટ ઉપર આપણે તેજીના સ્વરૂપે જોઈ રહ્યા છે. એટલા જ માટે આજે વાત કરવી છે શેર બજારની અંદર રોનક પાછી ફરી, શું ખરેખર રોનક પાછી ફરી છે કે પછી ક્યાંક એક પુલબેક છે કે પછી ક્યાંક હવે ફરીથી આપણે એક નવા હાઈની આશા અને અપેક્ષા રાખીએ છીએ? બીજી સાઈડ વાત કરીએ તો ગોલ્ડમાં ગોલ્ડ ઇન્વેસ્ટર કે ગોલ્ડના વેપારીઓ એવું કહી રહ્યા છે કે this is the goldest moment કે goldest period to buy a gold, કે અત્યારે ગોલ્ડ પરચેસ કરવાની એક સુવર્ણ તક છે, એક ઓપોર્ચ્યુનિટી છે. શું ખરેખર ગોલ્ડ પરચેસ કરવાની અત્યારે એક સુવર્ણ તક છે કે પછી હજુ પણ ગોલ્ડમાં કરેક્શન આવે કે હજુ ગોલ્ડ ડાઉન થાય કે શું થઈ શકે છે? અને એક ઓવરવ્યૂ પણ જાણવો છે કે આવનારા પાંચ વર્ષની અંદર માર્કેટમાં સેન્ટિમેન્ટ શું છે. આ તમામ વસ્તુઓ જાણવી છે અને આ તમામ વસ્તુઓ માટે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે અશ્વિન શાહ, જો બિગ બી તરીકે ખૂબ પ્રચલિત છે અને સાથે કોર્પોરેટ એનાલિસ્ટ પણ છે, એમએનએમ સ્ટોક બ્રોકિંગના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે અને સતત જ્યારે પણ બિગ બી સાથે જ્યારે પણ વાતચીત થઈ છે, એમણે અગાઉ પણ જ્યારે એક વખત વાતચીત થઈ હતી માર્કેટના આ જ રીતેના એક ડિબેટની અંદર, એમણે કહ્યું હતું કે ગોલ્ડ અને મેટલની અંદર ક્યાંક હજુ કરેક્શનની રાહ જોવા દેખાઈ રહી છે અને એના પછી એ આપણને જોવા પણ મળ્યું કે ખાસું એવું કરેક્શન આવ્યું, બજેટની અંદર પણ ખાસું એવું કરેક્શન આવ્યું, એટલે કે ડાઉન થયું, ગોલ્ડમાં ભાવ ઘટ્યા. એટલે આ પરિસ્થિતિ છે. શું બિગ બીનું શું કહેવું છે? આ તમામ પ્રશ્નો છે, પ્રશ્નો ઉપર વાતચીત કરીશું અને ખાસ કરીને એક સેન્ટ્રલમાં રાખીશું ઇન્વેસ્ટરો, જે મધ્યમ વર્ગના રોકાણકારો છે એને ઇન્વેસ્ટર એને મધ્યમમાં રાખીને આજની ચર્ચાને શરૂઆત કરીએ કે શું સેન્ટિમેન્ટ આવનારા પાંચ વર્ષની અંદર માર્કેટમાં જોવા મળશે. બિગ બી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you very much.
Big બી, જે રીતેની અત્યારની પરિસ્થિતિ છે, ક્યાંક લાસ્ટ સેશન શુક્રવારની વાત કરીએ તો માર્કેટની અંદર બારસો પોઈન્ટની એક તેજી જોવા મળી, સેન્સેક્સની એક્યાસી હજાર ત્રણસોની સપાટી ઉપર ક્લોઝ થયો. શું પરિસ્થિતિ છે? જનરલ ઓવરવ્યુની જ્યારે વાત કરવામાં આવે તો શું લાગી રહ્યું છે કે આવનારા એકાદ બે મહિના કે ક્વાર્ટરલી કે સિક્સ મંથને લઈને જો વાત કરવામાં આવે તો માર્કેટમાં શું તેજી જોવા મળી રહી છે?
First of all, Parthbhai, thank you very much for inviting me in the studio after a long time. બે વર્ષ પછી હું Gtpl સ્ટુડિયોમાં આવ્યો છું અને જ્યારે જ્યારે મને બોલાવવામાં આવે ત્યારે હિસ્ટોરિકલ કંઈક આવી ઇવેન્ટ બની હોય ત્યારે હું આવ્યો છું અને it is my fortune અને I always welcome. Thank you so much. હવે માર્કેટની વાત કરીએ, તમે કીધું એ પ્રમાણે, તો હું ખાસ કરીને કહીશ કે જીવનના કોઈ બી ફિલ્ડમાં, માર્કેટ નહીં, માર્કેટમાં બી everything is a cyclical in nature, whether it's good or bad, nothing is everlasting, right? માર્કેટની અંદર જ્યારે બજેટ આવ્યું, જ્યારે ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું, ત્યારે બી માર્કેટ ધબાકા બંધ પડ્યું, લોકોએ ફટાફટ એને, અને આ બધું શું છે, સેન્ટિમેન્ટલ છે, એટલે એ બહુ શોર્ટલી હોય. ઓવરઓલ ફંડામેન્ટલ, જપાનનો બુલ રન જે મધર બુલ રન હતો એ વીસથી પચીસ વર્ષ ચાલ્યો હતો, અમેરિકાનો બી વીસ વર્ષ ચાલ્યો હતો.
Indian market just enter in the bull run two thousand twenty four જાન્યુઆરીથી સ્ટાર્ટ થયો છે અને મારા પ્રમાણે હું કહીશ કે આ કમસે કમ અહીંયાથી બે હજાર સુડતાલીસ પચાસ સુધી ચાલશે. એનો અર્થ એવો નથી કે કન્ટિન્યુઅસ તેજી જ થશે અને વારાફરતી સેક્ટર બદલાતા રહેશે. એવી રીતે જેમ તમે ખાસ પૂછ્યું કે ગોલ્ડ, મેં છેલ્લા બે ત્રણ ઇન્ટરવ્યૂમાં આજે બી કહું છું કે ગોલ્ડ હોય કે બેઝ મેટલ હોય, આ બધામાં આવતા બે ત્રણ વર્ષમાં મને ભયંકર મંદી દેખાય છે. It is a cyclical in nature. હવે હું ટાઈમિંગ નહીં, કારણ કે you can not time the market અને કોઈ બી વસ્તુમાં આપણું પ્રેડિક્શન સાચું જ પડે એવું નહીં, પણ મારું પોતાનું નોલેજ, મારી એનાલિસિસ, ફંડામેન્ટલ કોર્પોરેટ એનાલિસિસ એવું કહે છે કે જે એક સાયકલ છે મેટલનું એ હવે રિવર્સ થશે અને ધીરે ધીરે ગોલ્ડ, સિલ્વર, બેઝ મેટલ જે કંઈ છે, પ્રે પ્રેશિયસ મેટલ હોય કે બેઝ મેટલ હોય, નિકલ હોય, કોપર હોય, બધામાંથી ધીરે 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 પૈસો જે છે એ શેર બજાર તરફ વળશે. કારણ કે તમે જો છેલ્લા ઘણા વર્ષોમાં ઇન્ડિયન માર્કેટે જે રિટર્ન આપ્યું છે ને, એ રિયલી માઇન્ડ બોગલિંગ. બહુ જોરદાર પૈસા ઇન્વેસ્ટરને હો, સટોડિયાઓને, ઇન્વેસ્ટરને ઇન્વેસ્ટરે પૈસા બનાવ્યા છે અને એના માટેની એક જ વસ્તુ છે કે ઇન્ડિયન સ્ટોરી.
બિલકુલ, રાઈટ,
અને મેં પહેલાં બી કીધું હતું કે demographic dividend, India is the youngest country in the world, right? અને એના જ લીધે આપણાને શું છે કે આ યંગ યંગનેસ જે છે ઇન્ડિયાની એ આવતા પચીસ વર્ષ સુધી રહે છે, પછી ઇન્ડિયા બી ધીરે ધીરે ઘરડું થઈ જશે. એટલે મિનિમમ પચીસ વર્ષ સુધી ઇન્ડિયાનો ગ્રોથ ઇન્ટેક રહેશે અને ઇન્ડિયન ઇકોનોમી જબરજસ્ત ડેવલપ થશે. પણ nothing is linear in the life, મેં કીધું એમ, એટલે ઉપર નીચે નાના મોટા ફોલ આવશે અને આ ફોલ છે જલ્દી એબ્સોર્બ થઈ જશે. હવે છે ને મધર બુલરનની અંદર શું હોય કે મંદી આવે ને શોર્ટલી હોય કે બે ત્રણ દિવસ ચાલે, બે ચાર દિવસ ચાલે, મહિનો ચાલે અને પછી માર્કેટ ખેંચાઈ જાય કે ભાઈ બજેટના દિવસે માર્કેટ જોરદાર કડાકા સાથે પડ્યું અને પછી જેવો વાયદો પૂરો થઈ ગયો જુલાઈનો અને ઓગસ્ટનો ચાલુ થયો શુક્રવારે, એટલે માર્કેટ બારસો પોઈન્ટ વધ્યું. પણ હવે જે નેક્સ્ટ ટર્મ ચાલુ થશે ને એમાં હું ખાસ કહું છું કે સ્મોલ એન્ડ મિડ કેપ, જે સારા quality small and mid cap કે જે છેલ્લા બે ત્રણ વર્ષથી તેજીમાં જોડાયા નથી, જેની અંદર વેલ્યુ છે, જેની અંદર ટ્રિમેન્ડસ વેલ્યુ છે, ગ્રોથ છે, એવા સેક્ટરના સારા શેરોમાં ઇન્વેસ્ટ કરવાનો બેસ્ટ ટાઈમ છે અને એની ઝલક તમને સોમવારથી ધીરે ધીરે જોવા મળશે. ઘણીવાર તમને એવું થાય કે મારી પાસે ત્રણ વર્ષથી કોઈ સારો ફાર્માસ્યુટિકલનો શેર પડ્યો છે, બધું ચાલુ ચાલ્યો નહીં, અને એ શેર પછી સટાકાબંધ ચાલવા લાગશે, એટલે સેક્ટરલ રોટેશન ચાલુ થઈ જશે.
જી
એવી રીતે quality mid cap, small cap જે શેરો નથી ચાલ્યા, આવતા બેથી ત્રણ વર્ષમાં મને જબરજસ્ત એમાં તેજી દેખાય છે. એટલે પોતાનો પૈસો હોય તો પ્યોર ઇન્વેસ્ટમેન્ટ કરવાનો આજે અને ગોલ્ડ અને સિલ્વરથી દરેક ઉછાળે વેચવાનો ટાઈમ છે, લેવાનો નહીં. એટલે આપણે મંદી કરવાની જરૂર નથી, પણ વેઇટ એન્ડ વોચ કરો અને ધીરે ધીરે હું તમને કોઈ ગોલ્ડની જે ઝલક હતી, જે ગોલ્ડ પહેરવાનો શોખ ને બધું ધીરે ધીરે જતું રહેશે આવનાર દિવસોમાં. આજના છોકરાઓને તમે જુઓ, હાથમાં સારો મોબાઈલ જોઈએ, સારી તમે જુઓ પાંચ પાંચ કરોડની ઘડિયાળો પહેરે છે લોકો, એ ચાહે પ્લેયર હોય કે કોઈ સેલિબ્રિટી હોય, વિરાટ કોહલી હોય કે પછી મહેન્દ્રસિંહ ધોની હોય, બરાબર, શાહરૂખ ખાન હોય, આ બધા. એટલે ધીરે ધીરે તમારા હાથમાં બીજું સારા તમારા સ્પેક્સ પહેર્યા હોય, તમે સારા ગોગલ્સ પહેર્યા હોય, તમારા કપડાની બ્રાન્ડ જોરદાર હોય, એટલે હવે છે ને ધીરે ધીરે વેલનેસ અને તમારું લુક જે છે ને એ બહુ ફેસ વેલ્યુ, આપકા ફેસ વેલ્યુ આપકા નેટવર્થ હે, હિન્દીમાં હંમેશા હું આવું કહું છું. એટલે ધીરે ધીરે માણસ છે ને વેલનેસ, તમે જુઓ, પહેલાં બ્યુટી પાર્લરમાં એકલી છોકરીઓ જતી, હવે મોટાભાગની અંદર તમે જો યુનિસેક્સ સલૂન થઈ ગયા અને છોકરાઓ બી ફેશિયલ બ્લીચિંગ, કારણ કે આ કોર્પોરેટ લુકની અંદર જરૂરી છે. હું ને પાર્થભાઈ અહીંયા બેઠા, પણ મારે બી એ પીરિયડમાંથી ગુજરીને જ આવવું પડે, કારણ કે તમે જ્યારે કોર્પોરેટ વર્લ્ડની અંદર હોય ત્યારે તમારો ફેસ હંમેશા સેન્ટરમાં હોય છે, બરાબર છે? એટલે ધીરે ધીરે સિનારીઓ ચેન્જ થશે, એટલે એવી રીતે ઇન્વેસ્ટમેન્ટ બી ધીરે ધીરે જે સેક્ટરો જૂના હતા એમાંથી નીકળી અને તમે જોયું કે રેલવે હોય, ડિફેન્સ હોય, ઠંડા પડ્યા. અને મેં કીધું એમ આવનાર દિવસોની અંદર ઇન્ડિયાનું જો કોઈ બુલિશ સેક્ટર પહેલાં પહેલું હોય તો ટેલિકોમ સેક્ટર છે, જબરજસ્ત તેજી જોવા મળશે. એના પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ફાર્માસ્યુટિકલ છે વગેરે સેક્ટરોમાં આપણને સારી તેજી જોવા મળશે. In short, I am very much bullish on Indian economy as well Indian stock market.
Definitely. દર્શક મિત્રો, જે રીતે બિગ બીએ વાતચીત કરી કે ઇન્ડિયન સ્ટોક માર્કેટ ઉપર તો ક્યાંક એક તેજીની આશા જોવા મળી રહી છે અને એની પાછળનું રીઝન શું છે, કારણ કે ઇન્ડિયામાં એવા કયા ફેક્ટર છે કે જે ફેક્ટરના કારણે ઇન્ડિયન માર્કેટની અંદર તેજી જોવા મળી રહી છે? પરંતુ એ પહેલાં મારે એ પ્રશ્ન જાણવો છે કે અત્યારે એક લગ્ન પ્રસંગની સિઝનો આવતા સમયમાં આવશે અને અત્યારે વેપારીઓ પણ, બિગ બી, જો વાત કરીએ કે ગોલ્ડના વેપારીઓ, જેમ્સ એન્ડ જ્વેલરીના વેપારીઓ એ કહી રહ્યા છે કે this is the opportunity to buy a gold on a lowest price. શું આ લોએસ્ટ પ્રાઇસ છે ને આ પ્રાઇસમાં ગોલ્ડ પરચેસ કરવું એ સારો સોદો રહેશે કે પછી શું લાગી રહ્યું છે? એઝ એ ઇન્વેસ્ટમેન્ટ પર્સપેક્ટિવથી વાત કરો કે પછી એઝ અ મિડલ ક્લાસની પર્સપેક્ટિવથી વાત કરો?
હા પાર્થભાઈ, there is no perfect bottom or high side of any stock or any commodity, right?
Right,
એટલે એ ગમે તે થઈ શકે. હર્ષદ મહેતાના ટાઈમમાં એસીસી અગિયાર હજાર થઈ ગયો હતો, કેતન પારેખના ટાઈમમાં ચાર રૂપિયાના જે શેરો હતા એ બધા ચાર ચાર હજાર, એટલે એક યુફોરિયા હોય છે અને માર્કેટની અંદર અત્યારે જબરજસ્ત ક્રેઝ ચાલી રહ્યો છે. હવે ગોલ્ડ ને સિલ્વરને જ્યાં સુધી સવાલ છે ને, એ બહુ ઓવર બોટ હતું જ અને વધારે પડતી એની અંદર તેજી થઈ ગઈ હતી. તમારે બહેનોએ ક્યારે ખરીદવું હોય તો મારું એટલું જ કહેવું છે કે બેન જે દિવસે તમને કે તમારી વાઈફ કે તમારી બેન, એ દિવસે ગોલ્ડ ખરીદવાનો બેસ્ટ ટાઈમ છે, કારણ કે you can't ignore. તમારા ઘરે પ્રસંગ આવતો હોય તો જે આપણા ટ્રેડિશનલ વેલ્યુ પ્રમાણે આપણે ગોલ્ડ લેવું હોય એ લેવું જ પડે.
બિલકુલ.
બાકી જે પહેલાંની જેમ આપણે ગોલ્ડ લેતા હતા કે ભાઈ મેં બિસ્કિટ લઈને રાખ્યા છે, આ બધું એ બધું કરવાની કંઈ જ જરૂર નથી. તમે ઉપરથી ગોલ્ડ જ્વેલરીના શેરો, મેં પહેલાં બી કીધું કે કલ્યાણ જ્વેલર બે હજાર ત્રેવીસમાં જૂન મહિનાની અંદર ખાલી સાઠ રૂપિયા હતો, આજે છસો રૂપિયા છે, એટલે દસ ગણા પૈસા થઈ ગયા. અને હવેના આવતા વર્ષોમાં છે ને ડાયમંડ સ્ટડેડ જ્વેલરી અને લેબગ્રોન ડાયમંડનું જબરજસ્ત માર્કેટ છે, એટલે તમે જ્વેલરીમાં પૈસા રોકો, કોઈ સવાલ જ નથી, સારી જ્વેલરી, કારણ કે ગોલ્ડ સસ્તું થશે, જ્વેલરી સસ્તી થવાની છે. પણ હવે છે ને ખાલી જે ગોલ્ડના તમે જે ઓર્નામેન્ટ પહેરતા હતા એની જગ્યાએ સ્ટડેડ ડાયમંડ જ્વેલરી અને લેબગ્રોન ડાયમંડ, આ બધી વસ્તુ, પછી પ્લેટિનમ છે, આ બધાનું હવે માર્કેટ થયું છે. તમે જુઓ, તમે ઇવન જેન્ટ્સ બી પહેરે છે. તમે સારી હાથમાં લકી પહેરી હશે પ્લેટિનમની તો તમારું લુક એકદમ અલગ જ થઈ જશે, એલિગન્ટ લુક લાગશે.
એટલે જ્યાં તમારે જરૂર હોય એ પૂરતું ગોલ્ડ અને સિલ્વર લો. બાકી તમે investment point of view, this is not a time to invest in gold and silver. અત્યારનો બેસ્ટ ટાઈમ છે ઇન્ડિયન એક્વિટીમાં ઇન્વેસ્ટ કરવાનો, બીજે ક્યાંય નહીં. સારા ક્વોલિટી શેરમાં તમે લેશો તો બે ત્રણ વર્ષ પછી એ જ પૈસામાંથી તમે સારું એવું ગોલ્ડ ખરીદી શકશો.
બિલકુલ, ડેફિનેટલી ઇક્વિટીની અંદર ટાઈમ છે ને it's the time for equity. માર્કેટની અંદર ક્યાંક સલાહકારના આધારિત, તમારા જે નિષ્ણાંત હોય એના આધારિત તમે રોકાણ કરી શકો છો અને પોતાના રિસ્ક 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 કેપેસિટી પ્રમાણે તમે રોકાણ કરી શકો છો. પરંતુ એની સાથે સાથે બિગ બી, એ જાણવું છે કે જે આપે મિડકેપની વાત કરી કે સારા મિડકેપ હોય એની અંદર સારું એવું રોકાણ જો કરશો, કારણ કે લાસ્ટ સેશનની અંદર જ્યારે વાત કરીએ શુક્રવારના દિવસે મિડકેપ પણ હજાર પોઈન્ટ ઉછાળા સાથે બંધ થયો છે. એટલે આ પરિસ્થિતિ શું વર્ણવી રહી છે અને ખાસ કરીને એની સાથે સાથે સેક્ટરની વાત આપે આપે ટેલિકોમની વાત કરી, આપે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી, આપે ફાર્માની વાત કરી, પરંતુ આવનારા બે પાંચ વર્ષની દ્રષ્ટિએ જ્યારે એક ઇન્વેસ્ટર લોંગ ટર્મની વાત કરી રહ્યું છે તો કયું એવું સેક્ટર વધારે પ્રોમિનન્ટ જોવા મળી રહ્યું છે અત્યારે?
ચોક્કસ, હું હંમેશા કહું છું કે ગુજરાતમાં ગુજરાતીમાં આપણે કહેવત છે કે કમાયેલો ક્યારેય કમાઈ નહીં આપે, તૂટેલો જ કમાઈને આવશે. તમે બહુ મોટા માણસ જોડે ચોવીસ કલાક ફરો, તમે ક્યારેય મોટા નહીં બનો, બરાબર છે? માસ મેક you class, આ એક વર્ષોથી નિયમ છે જીવનના કોઈ બી ફિલ્ડની અંદર. એટલે તમે જુઓ કે અત્યારે શું છે, જે સેક્ટરો ફૂલ ધૂમમાં હતા, હવે રેલવેના બધા શેરો પચીસ રૂપિયાના છસો પાંચસો અને ચારે બાજુ તમને છે એની એ જોવા મળે કે આ પાંચ હજાર થઈ જશે, દસ હજાર થઈ જશે. એટલે extreme optimism is nothing but beginning of pessimism. Exactly it happen કે ભાઈ આજે રેલવેના બધા શેરો હવે ધીરે ધીરે, કારણ કે એના એક વેલ્યુએશન, મેં હંમેશા કહું છું ઈચ એન્ડ એવરી ઇન્વેસ્ટરને કે buy the value, get the price, never buy the price, otherwise you get the value. જેને ચારસો રૂપિયા આર પાવર બે હજાર આઠમાં લીધા એને ચાર રૂપિયા વેચવા પડ્યા અને જેને ચાર રૂપિયા કોવિડમાં લીધા એને આજે ત્રીસ રૂપિયા મળે છે. એટલે એકચ્યુઅલ તમે વેલ્યુ અનલોકિંગમાં જાઓ અને લોંગ ટર્મનું ઇન્વેસ્ટમેન્ટ કરો. મેં તમને કીધું ટેલિકોમ સેક્ટર કે તમે જો ટેલિકોમનું કન્ઝપ્શન ઇન્ડિયાની અંદર યંગ જનરેશન તમે જો આજે હવે ધીરે ધીરે મને તો એવું લાગે છે કે પાંચમા ચોથા ધોરણનો છોકરો કાં તો છોકરો સ્કૂલે જશે, મોબાઈલ લઈને જશે. એટલે હમણાં બધી કંપનીઓ ટેરિફ બી વધારે અને એ સેક્ટર છે એનું કન્ઝપ્શન છે જ. એટલે ડિસ્ક્રેશનરી જે કન્ઝ્યુમર છે એની અંદર મોબાઈલ સેક્ટરની અંદર મોબાઈલ બનાવતી કંપનીઓ, પછી નેટવર્કવાળી કંપનીઓ જે કંઈ છે, ટેલિફોન ઓપરેટરો છે, વોડાફોન છે, ભારતી એરટેલ છે, ઇન્ડસ ટાવર છે, આ બધા અને બીજા બધા ઘણા એન્સિલરી શેરો છે. એની અંદર અત્યારે તમને જ્યાં વેલ્યુ લાગે ત્યાં, અને તમારી પાસે બેથી ત્રણ વર્ષનો ટાઈમ હોય તો જ, કારણ કે કોઈ વસ્તુ રાતોરાત કંઈ વધી જવાની નથી. તો તમારા એડવાઇઝરની તમે એની એડવાઇસ લઈ અને ચોક્કસ સારા શેરોમાં ઇન્વેસ્ટ કરી શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મિડ એન્ડ સ્મોલ કેપનું કેવું છે કે સમજો કે રિલાયન્સ છે, આજે એ ગ્રુપનો શેર છે, બરાબર, એને ત્રણ હજાર કરોડનો નફો કર્યો, પાંત્રીસો કરોડ. સીધી વાત તમને સમજાવું કે તમારા સમાજની અંદર કોઈ સો કરોડનો માણસ હોય, એના ઘરે આજે એક ગાડી આવી, બીજી ગાડી, એ ક્યારે પેંડા વેચવાનો નથી. પણ તમારા સમાજમાં કોઈ એક રૂમ કિચનમાં માણસ રહેતો હોય અને એના ઘરે ફ્રન્ટી બી આવશે તો આખા સમાજમાં પેંડા વેચશે, સમાજમાં બી પૈસા લખાવશે. એવી જ રીતે મોટી કંપનીઓમાં નફો આવશે, એના કોઈ શેરના ભાવ નહીં વધે. પણ તમે સમજો, નાની કોઈ કંપની હશે દસ રૂપિયાની, લોસ કરતી હશે અને એક જ ક્વાર્ટરમાં ખાલી પ્રોફિટ કરશે તો એના શેરનો ભાવ દસથી ત્રીસ રૂપિયા મળશે, કારણ કે ત્યાં અચીવમેન્ટ છે, અચીવમેન્ટ ગ્રોથ બહુ મોટો છે. એટલે આ થિયરી જીવનના દરેક ફિલ્ડમાં તમે વાપરો કે માસ મેક you class. Sara small cap, Sara small cap, mid cap, બધા નહીં, બરાબર છે? અને તૂટેલો ને ઉઠેલામાં ફરક છે.
જી,
ઘણી કંપનીઓ સેલ કંપનીઓ, એમાં તમે ગમે તેટલું રોકાણ કરશો કોઈ પૈસા મળવાના, પણ જ્યાં ગ્રોથ છે, જ્યાં બિઝનેસ મોડલ છે, તમે ઇન્વેસ્ટ કરશો તો definitely you create a wealth. And stock market is a place to create a wealth. It is a place to spin the money, not to earn the money.
definitely, but people people does not uh, diversify the what is the ઉઠેલો અને તૂટેલો કોણ છે એ ડાયવર્સિફાય નથી કરી શકતો. આપે કહ્યું કે માસ મેક you class, પરંતુ લોકોને એવી પણ અપેક્ષા છે કે ઘણી વખત એ એ એ જે મિડ કેપ કે પછી એ કંઈ ફંડામેન્ટલ્સની વાત કર્યા વગર કોઈ સારું સારી એવી કંપની છે, સારું લાઈક ફોર વાત કરીએ તો ટીસીએસ છે કે રિલાયન્સ છે કે પછી બીજી કોઈ પણ સારી એવી કંપની છે, અદાણી છે, જે ઓલરેડી અચીવેબલ છે કે જો ઓલરેડી આપે કહ્યું કે જેનો ગ્રોથ છે એ તમને કંઈ વધારે કમાઈ નહીં આવે, પરંતુ લોકો તો એને સેફ માની રહ્યા છે.
એ જ કારણ છે કે આપણા હું આટલા ટાઈમ શેર બજારમાં જ્યારે જ્યારે બી તેજી આવી ને તો તમને ગુજરાતની અંદર એવું જ જોવા મળશે કે ભાઈ હું હર્ષદ મહેતાની તેજીમાં બહુ નવાયો, હું કેતન પારેખની તેજીમાં બહુ નવાયો.
જી
એનું કારણ શું છે કે આપણે બધાને શું છે, રાતોરાત કરોડપતિ થઈ જવું છે. અને એ ચાર ચાર, મને ખબર છે, ચાર રૂપિયાનો શેર ચાર હજાર ઇન્વેસ્ટરને અમે બેઠા હોય ના પાડીએ કે આ શેર ના લેવાય, તો એ લોકો મઝદા લેતા હતા કે ના ના હર્ષદભાઈ છે દસ હજાર થઈ જશે, બરાબર. હર્ષદભાઈ કંઈ કરતા નહીં, માર્કેટની અંદર યુફોરિયા ચાલે છે.
બિલકુલ.
એટલે તમે જેને દસ રૂપિયા લીધેલા એ લોકો કમાઈ ગયા, જેને ત્રણસો રૂપિયા રમેશ દામાણી જેવા એસીસી લીધેલા એ આજે પાંચ હજાર કરોડનો માણસ છે. રાકેશ ઝુંઝુનવાલા તમે જો, એને ટાઇટન છ રૂપિયા લીધા હતા. પણ આપણે તો કેવું છે, કોઈ બી શેર લઈએ ને બે દિવસ ના ચાલે અને માર્કેટમાં કોઈ બીજું કે મેં આ લીધો કે એટલે આપણે એમાંથી નીકળી જઈએ છીએ. તમારી પાસે હોલ્ડિંગ કેપેસિટી, શેર માર્કેટનું ઇન્વેસ્ટમેન્ટ છે ને, એમાં હું હંમેશા કહું છું કે તમે કોઈ બી શેર ખરીદો એટલે એક વર્ષ તો એને ભૂલી જાઓ કે એ કંપની બંધ છે. પણ આપણે તો શું છે, રોજ સામે વિકેટ કીપરની જેમ ભાવ જોતા રહીએ છીએ. એનું કારણ એટલે અત્યાર સુધીના ઇન્ડિયન ફ્રીડમ એટલે ઇન્ડિયા જ્યારે ઇન્ડિપેન્ડન્સ થયું એના પછીના અત્યાર સુધીમાં માત્ર ને માત્ર ગણ્યા ગાંઠ્યા લોકોએ શેરબજારમાં પૈસા બનાવ્યા છે, બાકી મૂક્યા જ છે. કારણ કે લોકો ડેલી ટ્રેડિંગ કરે છે, લોકો શોર્ટ ટર્મ કરે છે અને એ બધાનો પૈસો એક લાંબા ગાળાનો ઇન્વેસ્ટર લઈ જાય. હું તમને એક્ઝામ્પલ આપું કે આ કલ્યાણ જ્વેલર છે, એ એક વર્ષ ઇસ્યુ આવ્યા પછી સાઠ રૂપિયા પડ્યો રહ્યો, બરાબર છે. હવે સાઠ રૂપિયા જ્યારે પડ્યો રહ્યો ત્યારે લોકો એવું કહેતા કે કલ્યાણ ચોર છે, આ તે બધું. અને અમે લોકોને કીધું કે તમે ટાઇટનને છોડો, દસ રૂપિયા પેડઅપ શેર અત્યારે સાઠમાં મળે છે, આમાં ઇન્વેસ્ટ કરાય બે ત્રણ વર્ષ માટે. અને હવે અત્યારે છસો રૂપિયા બધાને સારો લાગે છે. એટલે આ વસ્તુ આપણી એક જે મેન્ટાલિટી છે ને વરઘોડામાં જોડાવાની, ખાસ લાઈફનો નિયમ છે કે તમારે આગળ આવવું હોય તો must be contrarian, never follow the crowd. T C S છે, તમે નાનો માણસ હોય, હવે તમારો પંદર હજારનો પગાર હોય, તમારી પાસે સેવિંગ પચાસ હજારનું હોય, તમે પાંચ હજારના ટીસીએસ તમને આવે કેટલા? પાંચ શેર આવે. એની જગ્યાએ તમે કોઈ બીજો ફંડામેન્ટલ શેર લો કે જેની અંદર તમને સારું એવું ટ્રિમેન્ડસ પોટેન્શિયલ હોય અને તમે ચોક્કસ વેલ્થ ક્રિએટ કરશો. એટલે હવે જે માર્કેટ છે ને ઇન્ડિયાનું, એમાં તમે ધારશો તો પાંચ હજારના તમને પાંચ કરોડ બી બનશે.
ખૂબ જ ખૂબ જ મહત્વની, દર્શક મિત્રો, ખૂબ જ મહત્વની વાત કરી કે જે રીતે બીબીએ વાતચીત કરી કે જરૂરી એ છે કે તમે ફંડામેન્ટલ, ખાસ કરીને ફંડામેન્ટલ્સ વગર જો તમે ઇન્વેસ્ટ કરો છો, આંધળું ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તો એનું તમને કોઈ રિઝલ્ટ નથી મળવાનું. બટ તમે એક ફંડામેન્ટલ્સને વિચારીને જ્યારે ઇન્વેસ્ટ કરશો તો ચોક્કસથી એ તમને ક્યાંક અર્નિંગ કરીને આપશે. પરંતુ બિગ બી, જ્યારે વાત કરવામાં આવે બીએસઈની વાત કરીએ તો બીએસઈનું કેપિટલાઇઝેશનની જો વાત કરવામાં આવે, ચારસો છપ્પન પોઈન્ટ પંચ્યાસી કરોડ પર પહોંચી ચૂક્યું છે, એટલે માર્કેટની અંદર એક બૂમ જોવા મળી રહ્યું છે. મ્યુચ્યુઅલ ફંડની વાત કરો તો મ્યુચ્યુઅલ ફંડની અંદર ઓવર મતલબ હવે રોકાણ વધી રહ્યું છે. એસઆઈપીની વાત કરો તો લોકોનો એસઆઈપીમાં ધસારો એટલો વધી રહ્યો છે, એટલે લોકો હવે ક્યાંક પર્ટિક્યુલર એક માર્કેટને વધારે પડતું ઓવરસાઇઝ કરી રહ્યા છે. બીજી વસ્તુ, અલગ અલગ ઇન્વેસ્ટરોની અલગ અલગ થિયરી હોય છે. અલગ અલગ ઇન્વેસ્ટરો કે પછી એક્સપર્ટનું કહેવું એવું છે કે બે હજાર સાત, બે હજાર આઠ, નવમાં જે ક્રાઇસિસ આવ્યા હતા, ફોલ આવ્યો હતો, એ ફોલ કદાચ બે હજાર પચીસની અંદર આપણે જોઈ શકીએ છીએ. કોવિડના કારણે જે ફોલ આવ્યો એવો જ ફોલ કદાચ આવનારા વર્ષોની અંદર આવી શકે. શું લાગી રહ્યું છે કે બે હજાર આઠ નવમાં જે ફોલ આવ્યો હતો એવા ફોલની ગણતરી છે કે પછી હજુ ટાઈમ છે?
ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. અત્યારે કોઈ એવું બબલ જેવું દેખાતું નથી, કારણ કે ફંડામેન્ટલ ઇન્ટેક્ટ છે અને પહેલાંનો ટાઈમ અલગ હતો. અત્યારે શું છે, ઇન્વેસ્ટર બહુ હોશિયાર થઈ ગયો છે. પહેલાં શું હતું કે કંઈ બી આવું થતું ફોરેનવાળા વેચી. અત્યારે તમે જો છેલ્લા ઘણા સમયથી આ બજેટ પહેલાં ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર લેવલ હતો એ વેઇટ એન્ડ વોચ કરતો હતો, પણ ડોમેસ્ટિક જે તમે કીધું એસઆઈપીમાં મેં પહેલાં બી કીધેલું કે એવરી ડે પંદરસો કરોડ રૂપિયા આવે છે. નાનામાં નાના માણસો હવે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી શેરબજાર સાથે જોડાયા છે, બરાબર છે?
બિલકુલ
એટલે એ જે ઇન્વેસ્ટમેન્ટ આવે છે એના લીધે શું છે, હવે એની સામે તમને છે ને ક્વોલિટી સ્ટોક જે છે એની ચોઇસ બહુ ઓછી છે. એના લીધે જ ઘણા શેરો તમે સારા હોય એની અંદર કન્ટિન્યુઅસ એફઆઈનું બાઇંગ થતું હોય છે, ડીઆઈનું બાઇંગ થતું હોય છે, એટલે ઘણીવાર પચાસ રૂપિયાનો સારો શેર પાંચસો. અને બીજું ગ્રોથ સ્ટોરી છે, મેક્રો ઇકોનોમિક બહુ સારા છે, આપણા ફંડામેન્ટલ બહુ સારા છે. તમે ઇન્ડિયા ફોરેક્સ રિઝર્વ જુઓ ગઈકાલે તમે તો ઇન્ડિયાનું ફોરેક્સ રિઝર્વ અત્યારે ઓલ ટાઈમ હાઈ છે, છસો ને સિત્તેર બિલિયન ડોલર. એટલે વર્લ્ડની with comparison to world market ગણીએ તો અત્યારે ઇન્ડિયન માર્કેટ સ્ટ્રોંગેસ્ટ છે. અને આપણે ગ્લોબલાઇઝ છીએ જ, પણ અત્યારે ઇન્ડિયન માર્કેટ છે ને એ ટોટલી આઇસોલેટ છે કે બહારના માર્કેટોમાં કંઈ બી થાય, આટલી બધી યુક્રેનની વોર ચાલી પણ આપણું માર્કેટ નાના મોટા સેટબેક આપીને ઉપર જ જાય છે. એટલે ઓવરઓલ ઇન્ડિયન માર્કેટ જે છે ને નાના મોટા ઘટાડા આવશે પણ એની અંદર ગભરાવા જેવું નથી. Every fall is for a big rise એવું આપણે કહી શકીએ અને this is the best time to invest. અને તમારે તમને લાગે કે હવે મને સારું એવું રિટર્ન મળી રહ્યું છે તો એ શેરમાંથી નીકળીને બીજા શેરમાં, એટલે તમને અહીંયા ચોઇસ બી છે. વચ્ચે વચ્ચે ઘટાડા આવે છે કારણ કે સેક્ટર રોટેશન છે. હવે રેલવેમાંથી અત્યારે જો કે ટેલિકોમમાં તેજી ચાલુ થઈ, ફાર્મામાં તેજી ચાલુ થઈ, પછી IT sector છે ઘણા ટાઈમથી સાઈડ વે હતું, એની અંદર જોરદાર ગ્રોથ આવ્યો છે.
જી.
અને IT index અત્યારે ઓલ ટાઈમ હાઈ થઈ ગયો છે, એટલે એમાં બી એક સારું બ્રેકઆઉટ મળ્યું છે. હવે આઈટીમાં તમે સાઈડ કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ક્લાઉડ કોમ્પ્યુટિંગ છે, આ બધા જે નવી હવે નેક્સ્ટ જનરેશન જે IT છે ને, એના શેરોમાં તમે ફોકસ કરો. T C S, Wipro, Infosys story over થઈ ગઈ. શોલે પિક્ચર આજે બી જોવું ગમે, પણ હવે એટલી મજા ના આવે તમને. એ રીતે તમે નવા જે આ કઈ જે પ્લેયર આવી રહ્યા છે, સ્ટાર્ટઅપવાળાને બધા, એમાં તમે ઇન્વેસ્ટ કરશો તો તમને ટ્રિમેન્ડસ પોટેન્શિયલ છે અને પૈસા ખૂબ જ સારા મળશે.
બિલકુલ. આપણે મહત્વની વાત કરીએ કે ક્લાઉડની વાત કરીએ, આપે એઆઈની વાત કરીએ, આપે વાત કરી કે આવનારો જમાનો IT ઇન્ડસ્ટ્રીનો છે અને આવનારા જમાનામાં IT industry કે પછી ટેલિકોમને, કારણ કે IT અને ટેલિકોમ બંને એકબીજાના ક્યાંક પૂરક છે, પરંતુ શું લાગી રહ્યું છે કે એની સાથે સાથે ગ્રીન એનર્જી કે પછી રિન્યુએબલ એનર્જીમાં કેવા પ્રકારનું જોગ જોવા મળી રહ્યું? કારણ કે નીતિન ગડકરી, રોડ મિનિસ્ટ્રી તો સતત એ જ પ્રયત્ન કરે છે કે કેમ કરીને રિન્યુએબલ એનર્જી ઉપર આપણે જઈએ કે પછી ઇલેક્ટ્રોનિક ઉપર જઈએ. શું લાગી રહ્યું છે આને લઈને આ ઇન્ડસ્ટ્રીમાં?
એના માટે ખાસ હું તમને કહી કે એમાં છે ને સારો જ છે કન્સેપ્ટ, પણ ઇન્ડિયા જે રીતની કન્ટ્રી છે, તમે જો આપણા ત્યાં શું છે, પોપ્યુલેશન બહુ છે, એટલે સરકાર ગમે તેટલું કરે, તમે જો આ વરસાદની અંદર તો તમને મુંબઈમાં ક્યાંક ફ્લાયઓવર પડી ગયો, બિહારમાં પડી ગયો, આ બધું થઈ ગયું, બરાબર. એટલે હું લોકોને કહું છું કે મર્સિડીઝ ગાડી છે ને આપણા સિંધુ ભવન રોડ પર ચલાવવા માટે નથી, એ કેનેડામાં ચાલે. અહીંયા તમે ઇન્ડિયાની જ મારુતિનું કોઈ સારું વર્ઝન લઈ લો, તમને મજા આવશે બધી રીતે, બરાબર છે. બહુ એક્સપેન્સિવ રહે છે. એટલે હજી ગ્રીન એનર્જી, બીજું ગ્રીન એનર્જી કન્સેપ્ટ સારો છે, પણ એમાં શું હોય છે, બહુ leverage, investment, capital intensive sector છે, એટલે એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ, એટલે કાલ ઉઠીને કંપની ક્યાંક જો કાચી પડીને તો એ કંપની બેંકરપ્ટ થાય ને તમારા પૈસા ડૂબી જાય.
જી,
આવું ભૂતકાળમાં થયેલું જ છે બધે. એટલે અને એનર્જી સેક્ટર છે ને, it's a economic commodity અને એમાં ગવર્મેન્ટ પોલિસી બહુ આવે, એટલે એ બધામાં છે ને એ સેક્ટરની અંદર ગ્રોથ ખરો, પણ એના સ્ટોક લેવામાં તમને રિસ્ક રિવોર્ડ રેશિયો બહુ છે. એના કરતાં એની એન્સિલરી લેવાની. તમે સીસીમાં ઇન્વેસ્ટ કરો એના કરતાં ઢાંકણામાં કરો ને, એમાં ઇન્વેસ્ટ એમાં તમને ઇન્વેસ્ટમેન્ટ સારું રહે અને એપ્રિસિએશન બી સારું મળે, બરાબર છે. હું હંમેશા કહું છું કે તમે સીસી કોઈ આવે, બોટલ આવે, એ બોટલનું જે ઢક્કન આવે, ઉપરની કેપ, એમાં તમને માર્જિન વધારે હોય, બોટલમાં ઓછું હોય, કારણ કે એક બોટલ ઘરમાં તમે લાયા હોય તો એની પાછળ તમે ઘણીવાર પાંચથી છ કેપ નવી લઈ આવો છો, એટલે એનું ઇન્વેસ્ટમેન્ટ સારું. એટલે કોઈ બી સેક્ટરના તમે એન્સિલરી સ્ટોક લો ને તો એમાં તમને પૈસા સારા મળે. એટલે એનર્જી સેક્ટરની અંદર જેમ કે અત્યારે સૌથી સારામાં સારા શેર જો હમણાં બધા હોય તો કેબલ, વાયર વગેરે તમે જોયું હશે.
રાઈટ,
કાં પછી તમે જે રીતે જુઓ છો કે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તો પાઇપ્સના શેરો બહુ સારું છે. એટલે મારું એવું એન્સિલરી પર ફોકસ કરો. ગ્રોથ છે, ગ્રીન એનર્જી બહુ સારો કન્સેપ્ટ છે, પણ રિટેલ ઇન્વેસ્ટરે આનાથી દૂર રહેવું. ઇન્સ્ટિટ્યુશનલ આમાં શું છે, અમુક શેર છે ને ઇન્સ્ટિટ્યુશનલના છે, ટીસીએસ છે, વિપ્રો છે, આ બધા ઇન્સ્ટિટ્યુશન્સ ચાલે. તમારા લોકો માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં તમે સાઈડના સારા શેરો, જેમ કે કોઈ નામ બી નહીં સાંભળ્યું, વેદાવાગ સિસ્ટમ કરી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો શેર છે, સાઠ રૂપિયામાં મળે છે. તમે જાતે સ્ટડી કરો, તમને લાગશે તો બે ત્રણ વર્ષ પછી તમે આ શેરની અંદર સારું એવું મિરેક્યુલસ રિટર્ન મળે.
બિલકુલ, ડેફિનેટલી. પણ એટલે ટૂંકમાં એવું છે કે આખે આખી બોટલ કરતાં એના પાર્ટ્સ ઉપર તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તો definitely you can get something risk and reward, તમને સારો એવો રિવોર્ડ મળી શકે છે એની અંદર.
Definitely, definitely.
પરંતુ એક છેલ્લો પ્રશ્ન છે, સમયની મર્યાદા આપણને રહી છે. જતા જતા એ વાત કરવી છે કે કયા એવા સ્ટોક્સ છે કે જેની ઉપર અત્યારે ઇન્વેસ્ટરો પોતાની નજર રાખી શકે એમ છે?
એમાં હું તમને પર્ટિક્યુલર કોઈ સ્ટોકનું સ્ટુડિયોમાં છું એટલે રેકમેન્ડ નહીં કરું, પણ તમને કીધું ટેલિકોમ, પછી IT. મેં તમને કીધું ટેલિકોમની અંદર તમે અત્યારે જો ઓપરેટરની અંદર ભારતી એરટેલ પંદરસો રૂપિયા મળે છે. સારામાં સારી કંપની, તમે ક્યાં બી જશો તો વોડાફોનના સ્ટોર જોવા મળશે. એટલે વોડાફોન દસ રૂપિયા પેડઅપ શેર ખાલી અઢાર રૂપિયા છે. મને એની અંદર ટ્રિમેન્ડસ પોટેન્શિયલ લોંગ ટર્મમાં હો, બેથી ત્રણ વર્ષ, હમણાં ને હમણાં કંઈ વધે એવું લાગતું નથી. એવી રીતે એના જે ખાસ કરીને ઇન્ડસ ટાવર છે, ભારતી એરટેલ બી સારો શેર છે. એવી રીતે ગ્લોબલ બધા ઘણા શેરો છે આ રીતના, ડાયમંડ જ્વેલરીમાં બી સારા શેરો છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર I am very much pipe અને કેબલના શેરો. અને એમાં બી લોકોને કહીશ કે તમારી જાતે અંદર સારા સેક્ટરમાં તમે સ્ટડી કરી આ બંને સેક્ટરની અંદર અને સારા શેર તમે. પછી એક ખાસ ફર્ટિલાઇઝર સેક્ટર મને બહુ, કારણ કે ઇન્ડિયામાં એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ તો જોઈશે જ, કારણ કે આપણે ખેતી પ્રધાન, તો એની અંદર રાષ્ટ્રીય કેમિકલ ફર્ટિલાઇઝર છે, ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર છે, જીએનએફસી છે, આ બધા શેરોની અંદર બહુ સારું.
ડેફિનેટલી. આની આની સાથે આની સાથે બિગ બી, મારે આપને પૂછવું છે કે સેમિકન્ડક્ટરને લઈને અત્યારે જે ગવર્મેન્ટ કામ કરી રહી છે એમાં શું લાગી રહ્યું છે? સેમિકન્ડક્ટર આવનારા પાંચ વર્ષની અંદર શું ગ્રોથ છે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીની અંદર?
સેમી કંડક્ટરમાં અનલિસ્ટેડ પ્લેયર વધારે છે અને ખાસ કરીને જે લિસ્ટેડ પ્લેયર છે ઓલરેડી એમાં સારું એવું જેને કહેવાય ને કે સિચ્યુએશન આવી ગયું છે, પણ તેમ છતાં તમે સેક્ટર પર ફોકસ કરી શકો છો. એમાં એક મલ્ટીનેશનલ કંપની છે સ્પેલ સેમિકન્ડક્ટર કરીને, જે બસો રૂપિયાનો ભાવ છે, એને ઘટાડે લેવાય, અત્યારે લેવાની કોઈ જરૂર. પણ કોઈ બી શેર હું અહીંયા ડિસ્કસ કરું છું, I never buy or sell, I never trade in the market.
બિલકુલ,
This is the pure my idea and belief. એટલે તમે તમારા રિસ્ક ટેકિંગ એબિલિટી અને તમારા કોઈ ફાઇનાન્શિયલ કન્સલ્ટન્ટનો કન્સલ્ટ કરી અને જો કંઈ ના સમજણ પડતી તો મારું એવું કહેવું છે કે best investment is S I P investment. પણ stay invested, you will get a tremendous money in the next ten to fifteen years.
Definitely. દર્શક મિત્રો, આવનારા દસથી પંદર વર્ષ સોનારો એક કહેવાય કે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, પરંતુ એક સમજી વિચારીને ઇન્વેસ્ટ કરવો અને જો ના ખબર પડે તો તમે જે રીતે એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરી શકો છો. એસઆઈપીની પણ જાણકારી લેવા માટે તમારે એડવાઇઝરનું એક વખત કન્સલ્ટેશન લેવું જોઈએ અને જે પણ તમારા એડવાઇઝર હોય, ફાઇનાન્શિયલ એડવાઇઝર, એની સલાહ લઈને માર્કેટની અંદર લે વેચ કે એ તમે કરી શકો છો. તો દર્શક મિત્રો, આજની જે વાતચીત હતી કે શેરબજારમાં રોનક પાછી ફરી, શું પાછી ફરી એ પ્રશ્ન હતો, પરંતુ એને જ લઈને વાતચીત થઈ અને એ વાતચીતમાં એ નિષ્કર્ષ નીકળી રહ્યો છે કે હા, આવનારા બે પાંચ વર્ષ માર્કેટના એક સેન્ટિમેન્ટ ઉપરની તરફ જોવા મળી રહ્યા છે, કારણ કે માર્કેટ, ઇન્ડિયન માર્કેટ જે રીતે સ્ટ્રોંગ રીતે બિહેવ કરી રહ્યું છે, એની સાથે સાથે જે ઇન્ડિયનની અંદર જે બેઝ વધ્યો છે, ફોરેન ઇન્વેસ્ટર્સનો એટલો ટ્રસ્ટ બિલ્ડઅપ છે, ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ એટલા મજબૂત બન્યા છે, સાથે નવી ઇન્ડસ્ટ્રીઝ અને નવી નીતિઓના આધારે પણ ઇન્ડસ્ટ્રીને ઘણું એવું પ્રોત્સાહન મળી રહ્યું છે. એટલે આ તમામ વસ્તુઓ છે ને તમામ વસ્તુઓને લઈને એટલું તો ચોક્કસથી કહી શકાય કે આવનારા દિવસોમાં માર્કેટની અંદર સારા એવા રિટર્નની આશા અને અપેક્ષા તમામ લોકો સેવી રહ્યા છે. આપણી સાથે જોડાયા બિગ બી, કે જેમણે ખૂબ સરસ મજાની માહિતી આપી અલગ અલગ સેક્ટર વાઇઝ. બિગ બી, આપ જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, કરંટ ટોપ ટોપિકની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.